મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મૂળાના પાંદડા વિશે. મિત્રો, વાત કરીએ તો મૂળા કરતાં મૂળાના પાંદડાની અંદર ડબલ એટલે કે બમણા પોષક તત્વો રહેલા હોય છે અને તે પાચન શક્તિને મજબૂત રાખવાનું કામ કરે છે તથા લોહીને શુદ્ધ રાખવાનું કામ કરે છે તથા જે સાંધાના દુખાવા, જે શિયાળામાં જે સાંધાના દુખાવા થતા હોય, હાડકામાંથી કટકટનો અવાજ આવતો હોય વગેરેમાં મૂળાના પાંદડા રામબાણ ઈલાજ તરીકે કામ કરવાનું કરે છે. તો મિત્રો, જાણો એની પાછળનું કારણ શું છે? મિત્રો, વાત કરીએ તો શિયાળામાં તમે મૂળાના પરાઠા, સલાડ તથા મૂળાના પાનનું તો શાક ચોક્કસ ખાઓ જ છો, પણ શું તમે ક્યારેય મૂળાના પાનમાંથી રસ બનાવીને પીધો છે? મિત્રો, તમે કલ્પના પણ નહીં કરી શકો કે મૂળાના પાન સ્વાસ્થ્ય માટે કેટલા ફાયદાકારક છે. મિત્રો, શિયાળામાં રોજ મૂળાના પાનનો રસ પીવાથી ઘણી બીમારીઓ દૂર રહે છે. મિત્રો, વાત કરીએ તો મૂળાના પાનનો રસ સંધિવા, પાઇલ્સ, ડાયાબિટીસ, કમળો વગેરે જેવા અનેક રોગો માટે ફાયદાકારક માનવામાં આવેલ છે. મિત્રો, મૂળાના પાંદડામાં મૂળા કરતાં વધુ પોષક તત્વો હોય છે. તેની અંદર protein, carbohydrates, chlorine, sodium, iron, magnesium જેવા પોષક તત્વોની સાથે વિટામિન એ, વિટામિન બી અને વિટામિન સી જેવા જરૂરી પોષક તત્વો પણ મૂળાના પાનમાં જોવા મળેલ છે. મિત્રો, જે શિયાળામાં થતી અનેક સમસ્યાઓથી શરીરને બચાવવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો મૂળાના પાનનો રસ રોગ પ્રતિકારક શક્તિ વધારનાર છે. એની પાછળનું કારણ એ છે કે મૂળાના પાંદડામાં ભરપૂર માત્રામાં આયરન અને ફોસ્ફરસ હોય છે, જે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં ઘણી મદદ કરે છે. તે એનિમિયા અને હિમોગ્લોબિનની ઉણપને પણ દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, તે પાચન તંત્રમાં સુધારો કરવાનું કામ કરે છે. તેની પાછળનું કારણ એ છે કે પાચન પ્રક્રિયાને સ્વસ્થ રાખવા માટે ફાઇબરનું સેવન ખૂબ જ જરૂરી હોય છે અને મૂળાના પાંદડામાં ફાઇબરની પૂરતી માત્રા મળી આવે છે. જો પાચન તંત્ર નબળું હોય તો રોજ મૂળાના પાનમાંથી બનાવેલો રસ પીવો જોઈએ.
મિત્રો, આગળ વાત કરીએ તો મૂળાના પાંદડા લો બ્લડ પ્રેશરની સમસ્યા દૂર કરવામાં મદદ કરે છે. એની પાછળનું કારણ એ છે કે તેમાં હાજર સોડિયમની માત્રા શરીરમાં મીઠાની ઉણપને પૂરી કરે છે અને આ સમસ્યાને ઠીક કરવામાં મદદ કરે છે. મિત્રો, વાત કરીએ તો મૂળાના પાંદડા લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે. મિત્રો, આગળ વાત કરીએ તો પાઇલ્સમાં ફાયદાકારક છે. મૂળાના પાનનું સેવન કરવાથી શરીરમાં થતી બળતરાની સમસ્યામાં રાહત મળે છે. મિત્રો, હવે વાત કરીએ કે મૂળાના પાંદડામાંથી રસ કેવી રીતે કાઢવો. મિત્રો, તમારે મૂળાના પાનને બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીએ ધોઈ લો. આ પાંદડાને ઝીણા ઝીણા સમારી લો. પાંદડાને મિક્સરમાં પીસી લો. તમે એની અંદર સંચળ, કાળા મરી અને લીંબુનો રસ એડ કરી શકો છો. મૂળાના પાનનો રસ પીવા માટે તૈયાર થઈ જાઓ. મિત્રો, વાત કરીએ તો મૂળાના પાંદડામાં પોષક તત્વોનો ભંડાર છુપાયેલો છે. મૂળા એક પાક છે. સ્વસ્થ રહેવા માટે મૂળાના પાનને બને એટલું ખાઓ. આ સિવાય આ પાંદડાના ઉપયોગથી ગંભીર બીમારીઓને ફેલાતી પણ રોકી શકાય છે. મિત્રો, વાત કરીએ તો દરેક મૂળાના પાનમાં આખા મૂળા કરતાં વધુ પોષક તત્વો રહેલા હોય છે. આ સિવાય મૂળાના પાંદડામાં ભરપૂર માત્રામાં iron, calcium, folic acid, vitamin C, phosphorus હોય છે, જે શારીરિક કાર્યો માટે ખૂબ જ જરૂરી હોય છે. મિત્રો, સંશોધનની વાત કરીએ તો તેમાં હાજર વિટામિન એ અને વિટામિન સી સફેદ રક્ત કોશિકાઓના નિર્માણમાં મદદ કરે છે. જો તમે આનું સેવન કરો તો માત્ર શરદી જ નહીં પણ કેન્સર, ડાયાબિટીસ અને હૃદયરોગ જેવી ગંભીર બીમારીઓમાં પણ ફાયદાકારક સાબિત થઈ ચૂક્યું છે. મિત્રો, જો શરીર વારંવાર થાકેલું રહેતું હોય તો મૂળાના પાનનો ઉપયોગ શરૂ કરવો જોઈએ. તેમાં હાજર આયરન અને ફોસ્ફરસની વધુ માત્રા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે જાણીતું છે. મિત્રો, વિટામિન સી અને વિટામિન એ, થાઇમિન જેવા ખનિજો પણ થાકને દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, વાત કરીએ તો ભારતીય ખાદ્ય પદાર્થોના પોષણ મૂલ્ય પરના સંશોધન મુજબ વ્યક્તિએ દરરોજ એક મૂળાના પાન ખાવા જોઈએ. મિત્રો, આગળ વાત કરીએ તો મૂળાના પાન સ્કર્વીને રોકવામાં ખૂબ જ ફાયદાકારક છે. તમને જાણીને નવાઈ લાગશે કે મૂળાના પાનમાં પાંદડાની સરખામણીમાં વિટામિન સીની પૂરતી માત્રા હોય છે, જે સ્કર્વી જેવી બીમારીઓથી બચવા માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, વાત કરીએ તો જે લોકોને સાંધાના દુખાવા હોય તો મિત્રો, આર્થરાઇટિસને કારણે ઘૂંટણમાં સોજા આવવાને કારણે વ્યક્તિ માટે થોડો સમય ઊભા રહેવું પણ મુશ્કેલ બની જતું હોય છે. મિત્રો, મૂળામાં ઘણા બધા પોષક તત્વો અને વિટામિન હોય છે, જે આપણા સ્વાસ્થ્યને સ્વસ્થ બનાવવા માટે પૂરતા હોય છે. મૂળાના પાનનો અર્ક સરખા પ્રમાણમાં ખાંડ અને પાણીમાં ભેળવીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને ઘૂંટણના સાંધા પર લગાવવાથી દુખાવામાં ઘણી રાહત થાય છે. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. આવજો મિત્રો, બાય બાય, આવજો.